નમસ્કાર, વેધર વિથ વાઇબ્સમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજે 26 જુલાઈએ ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે અને ગુજરાતમાં હાલ કેટલી સિસ્ટમ સક્રિય છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમી. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગઈકાલે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને વરસાદ ખાસો એવો પડ્યો છે પણ ખરા. આ સિસ્ટમના કારણે જ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં રેડ અલર્ટ ગઈકાલે આપવામાં આવ્યો હતો. આજની વાત કરીએ તો 3 જિલ્લામાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે અને 21 જિલ્લામાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લામાં કોઈ પણ જગ્યાએ રેડ અલર્ટ નથી આપવામાં આવ્યું. આ સિવાય મોટી વાત એ છે કે આજે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં વરસાદની કોઈ પણ આગાહી નથી કરવામાં આવી, એટલે નો એલર્ટ છે. એનો સીધો મતલબ એવો થાય કે હવામાન વિભાગે અહીંયા ગ્રીન અલર્ટ આપી છે, એટલે આ જિલ્લામાં વરસાદ થાય એવી શક્યતા ઓછી છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ આ 3 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. માટે સુરત, નવસારી અને વલસાડમાં છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે એવી સંભાવના દેખાડવામાં આવી છે. ઓરેન્જ એલર્ટનો સીધો મતલબ એવો થાય છે કે આ ત્રણેય જિલ્લામાં 4 ઇંચથી 8 ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. એટલે નવસારી, સુરત અને વલસાડમાં સંભાવના એવી છે કે 4થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. આ સિવાય બાકીના જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માટે બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ એટલે 2 ઇંચ કે 2.5 ઇંચ વરસાદ વરસી શકે છે એવી રીતના સંભાવના છે. યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, અમદાવાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લા છે. એટલે આ જિલ્લામાં ક્યાંક અમુક અમુક સ્થળોએ આજના દિવસમાં વરસાદ ભારે વરસી શકે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. આ માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો અને આજના દિવસમાં ક્યાં વરસાદ પડી શકે છે એવી માહિતી તમારા મિત્રોને, તમારા પરિવારને મોકલો. અને જો તમે ખેડૂત છો તો પછી આ માહિતી તો તમારે તમારા ગ્રુપમાં મોકલવી જ બને, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને ખબર પડી શકે કે આજના દિવસમાં ક્યાં અને કેટલો વરસાદ વરસી શકે છે એની સંભાવના વિશે. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નીચે એક લખાણ આપવામાં આવ્યું છે જેને ડિસ્ક્રિપ્શન કહેવામાં આવે છે, ત્યાં એક લિંક આપવામાં આવી છે. લિંકમાં તમે જોડાઈ જશો તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો. જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.